Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
અર્હમ યુવા સેવા ગ્રુપ દ્વારા આત્મનિર્ભર અભિયાન અંતર્ગત ઓટો રિક્ષા વિતરણનું આયોજન કરવામાં આવ્યું. આત્મનિર્ભર માટે યુવાનોને ઓટો રિક્ષા વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી આત્મનિર્ભર બનવા માટે 41 જેટલી ઓટો રિક્ષાનું વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં કુલ જુદા જુદા જિલ્લાઓમાં 250 જેટલા રિક્ષાવાળાઓનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં આજરોજ જામનગરમાં 41 રિક્ષાવાળાઓનું વિતરણ કરવામાં આવ્યું.
જય ગુરુદેવ, જય જિનેન્દ્ર. મારું નામ અશોક ડાંગર છે. હું જામનગરમાં રહું છું. અર્હમ ગ્રુપ દ્વારા, પારસધામ અર્હમ ગ્રુપ દ્વારા અમને રિક્ષા અર્પણ કરવામાં આવી છે. હું આજે 25 વર્ષ ત્યાં રિક્ષા લાવું છું. પહેલાં ભાડે રિક્ષા લાવતો, હવે અર્હમ ગ્રુપ અને પારસધામના લાભથી અમને આ રિક્ષા અમારી પોતાની મળેલી છે. એનો ખૂબ ખૂબ આભાર. અર્હમ ગ્રુપ છે, રાજકોટ નાગરિક બેંક છે, એના થકી અમે આગળ આવશું, સ્વનિર્ભર બનશું અને આ બધાનો ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, જય ગુરુદેવ દેવાનું પ્રિય. આજ રોજ રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબના માર્ગદર્શન મુજબ, એના વિચારધારા મુજબ આજ જામનગર માટે 41 રિક્ષા, ફક્ત ને ફક્ત રિક્ષાર્થી જે લાભાર્થી છે એ લોકો આત્મનિર્ભર બની શકે, પોતાની રીતે ગુજરાન ચલાવી શકે એ ઉદ્દેશથી ગુરુદેવની વિચારધારા પ્રમાણે આજનું આ એક આયોજન કરેલ હતું. આજે રિક્ષા ચાલક જે 41 ફેમિલી જે છે એ અલગ અલગ સમાજમાંથી આવેલા છે અને અલગ અલગ સમાજના જરૂરિયાતમંદ માણસો કે જે આ ઓટો રિક્ષામાં ભાડેથી અથવા બીજી કોઈ પણ રીતે આજીવિકા કરતા હતા, તેને પોતાનું રિક્ષા, ઘરની પોતાની રિક્ષા થઈ અને આ રિક્ષા ચલાવી શકે અને સમાજમાં પોતે પણ આત્મનિર્ભર થઈ અને આગળ વધી શકે એ હેતુથી આયોજન કરવામાં આવેલ હતું. આ રિક્ષામાં આપણે એ લોકોને 41 જણાના ફેમિલીને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશથી જ આ એક મોટો મેગા પ્રોજેક્ટ કરેલ હતો. આ અર્હમ યુવા સેવા ગ્રુપ પારસધામ જામનગરથી કરવામાં આવેલ હતો. અમારા ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબ કે જે આવી રીતના અગણિત સેવાના, જીવદયાના, એજ્યુકેશનના અને માનવતાના કાર્યો હર હંમેશ કરતા જ આવે છે. એમાં આ એક નવી આત્મનિર્ભરતાની જે વાત આવે છે એ એક ગુરુદેવે અમને પ્રેરણા આપી અને અમે આ આયોજન પાર પાડેલ છે. 41 રિક્ષાર્થી જે અહીંથી રિક્ષા લઈને જશે અને પોતાના ઘરની આજીવિકા કરશે તો એ લોકોના પણ ચહેરા ઉપર એટલું જ પરમ સુખ, પરમ શાંતિ અને એકદમ ચિત્ત હતું કે આનંદ હતો, ઉત્સાહ હતો એના પરિવારમાં કે જે વર્ણવી શકાય તેમ નથી. અને એ લોકો એટલા બધા આનંદિત અને પ્રફુલ્લિત છે કે આ એક એને ઓટો રિક્ષા મળવાથી પોતાના ઘરનું સારામાં સારી રીતે આજીવન ચલાવી શકે એ એના ઉદ્દેશથી જ આ આગળ વધારેલ પ્લાન છે. આ ઉપરાંત રિક્ષા ચાલકોને રૂપિયા 12,000ની એફડી પણ એનાયત કરવામાં આવેલ છે, જે ફક્ત ને ફક્ત ગુરુદેવના આશીર્વાદ અને એની પ્રેરણા થકી જ અમે આ માધ્યમથી કરી શકેલ છે. આ આખો ઓટો રિક્ષાનો પ્રોજેક્ટ ખરેખર અમારા રાજકોટ અર્હમ યુવા સેવા ગ્રુપ પારસધામ ટીમનો જ ગણાય, કેમ કે એને અથાગ મહેનત કરી અને ટોટલ ગુજરાતમાં 250 રિક્ષાનું આ આયોજન એકલા એ લોકોએ જ કરેલ છે. અમે તો ખાલી નિમિત્ત જ હતા કે એ લોકોએ અમને જવાબદારી સોંપેલી જામનગર ટીમને અને અમે એ પૂરી રીતે પાર પાડેલ છે. આ આખો રિક્ષા પ્રોજેક્ટ જામનગર, જુનાગઢ, અમદાવાદ, બરોડા, રાજકોટ, ભુજ અને સુરેન્દ્રનગર બધા સેન્ટરમાં અલગ અલગ ક્વોન્ટિટી આપી અને આ પ્રોજેક્ટ લોન્ચ કરેલ હતો. એમાં આજનો આ જામનગરમાં 41 રિક્ષાનો પ્રોજેક્ટ પાર કરેલ છે, જે માટે અમે ખરેખર ઋણી છીએ ગુરુદેવના કે એમને આવો સરસ અમને ચાન્સ આપ્યો અને એની વિચારધારા પ્રમાણે અમે આ કાર્ય કરી શક્યા, તે બદલ અમે ગુરુદેવનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.